નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. હવામાન વિભાગે ગુજરાતને લઈને મોટી આગાહી કરી છે. ખાસ કરીને 15, 16, 17 અને 18 તારીખ સુધી કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે અને કેટલા વરસાદની શક્યતા છે તેનો મેપ પણ જાહેર કર્યો છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આ તારીખોની અંદર કયા કયા જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ પડશે અને આ 4 દિવસોની અંદર કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડશે તે પણ તમને જણાવીશું અને સાથે સાથે કયા કયા જિલ્લાઓમાં વાવણી પણ થશે અને એની સાથે મિત્રો મિની વાવાઝોડાના સંકેત પણ મળ્યા છે. આ તમામ માહિતીની આજના આ વિડીયોમાં વિસ્તારથી વાત કરીશું, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. તો ચાલો મિત્રો, આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. આગામી 4 દિવસોમાં ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર અમદાવાદ શહેરમાં પડી શકે છે વરસાદ, તો સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. એની સાથે આગાહી કરવામાં આવી છે કે વરસાદની સાથે 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે, એટલે મિની વાવાઝોડાના સંકેત પણ મળી રહ્યા છે. તો મિત્રો, જ્યાં વરસાદ વરસવાનો છે ત્યાં તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી સુધી ઘટશે. મિત્રો, હમણાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને રાજ્યમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. અરબી સમુદ્રમાંથી દક્ષિણ પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા હોવાથી ભેજની અસર છે. મિત્રો, જો વરસાદની આગાહીની વાત કરીએ તો મિત્રો આજે 15 તારીખ છે અને જો 15 તારીખની વાત કરીએ તો 15 તારીખે અમરેલી, ભાવનગર અને અમદાવાદની અંદર તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ બધા વિસ્તારની અંદર આજે થોડા ઘણા અંશે વરસાદ પડી શકે છે. મિત્રો, જો આવતીકાલની વાત કરીએ તો વિસ્તારમાં થોડોક વધારો થશે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર ખાસ કરીને વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો, ધીમે ધીમે વરસાદની શક્યતાઓમાં વધારો થતા જોવા મળી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ બધી માહિતી અમે ઇન્ટરનેટના માધ્યમથી મેળવી છે, જેથી તારીખો તથા જગ્યાઓની માહિતીમાં થોડા ઘણા અંશે ફેરફારો થઈ શકે છે. મિત્રો, જો 17 તારીખની વાત કરીએ તો 17 તારીખે રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની અંદર પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, 17 તારીખના ખાસ કરીને અમદાવાદ, ગીર સોમનાથ, વલસાડ અને ગાંધીનગરમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, જો 18 તારીખના દિવસની વાત કરીએ તો 18 તારીખના દિવસે દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
એટલે કે 18 તારીખે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો વરસાદ પડી શકે છે. સાથે જ મિત્રો, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરની અંદર વાવણી લાયક વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં 18 તારીખે 26થી 50% એટલે કે અડધા વિસ્તારની અંદર ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો, હવામાન વિભાગની આગાહીની માનીએ તો 15, 16, 17 અને 18 તારીખે મોટી આગાહી છે. એની સાથે વાવણી લાયક વરસાદની પણ શક્યતાઓ છે. હવે મિત્રો, જો આપણે ચોમાસાનું કાયદેસરનું અનુમાન જોઈએ તો 20 તારીખની આસપાસ ગુજરાતની અંદર ચોમાસું બેસી શકે છે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો મિત્રો, આ 4 દિવસોની અંદર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં સારો વરસાદ થઈ શકે છે તેવી હવામાન વિભાગની આગાહી છે. એની સાથે હવામાન વિભાગે આગાહી કરી છે કે જુલાઈ મહિનામાં જળબંબાકાર વરસાદ પડી શકે છે અને જુલાઈ મહિનામાં સૌરાષ્ટ્ર સહિત અન્ય વિસ્તારોમાં અતિવૃષ્ટિની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ 3 દિવસ તો ભારે વરસાદ પડશે જ અને આ 3 દિવસની અંદર સૌરાષ્ટ્રમાં તેમજ ગુજરાતના અન્ય વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડી શકે છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે છેલ્લા 3થી 4 દિવસની અંદર રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. જ્યારે આજે રાત્રે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પણ વરસ્યો છે, ત્યારે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સિવાય મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારો તરફ પણ વરસાદ આગળ વધ્યો છે. હવામાન વિભાગના મોડલ મુજબ આજે સૌરાષ્ટ્રમાં જામનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ આ તમામ જિલ્લાના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. અને એવી પણ આગાહી કરવામાં આવી છે કે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની વરસાદ આવી શકે છે. એટલે કે મિની વાવાઝોડાની અસરના સંકેત આપણને મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના તમામ જિલ્લા અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર આ જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં 3 દિવસમાં ધોધમાર ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. જો મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં પણ આજે દિવસ દરમિયાન વરસાદ પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં મહેસાણા અને ગાંધીનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ તમામ જિલ્લામાં દિવસ દરમિયાન વરસાદી છાંટા અને કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
મિત્રો, હવામાન વિભાગની બીજી એક આગાહી સામે આવી છે. એ આગાહીમાં જણાવવામાં આવ્યું છે કે ખેડૂતો માટે ખુશખબર છે. આજથી 3 દિવસ સુધી ગુજરાતમાં જોવા મળશે કડાકા ભડાકા સાથે વરસાદનું રાઉન્ડ. મિત્રો, આજે 15 જૂનની વહેલી સવારથી જ વાતાવરણની અંદર અચાનક પલટો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી શકે છે, જેમનું કારણ હાલમાં અરબી સમુદ્રમાં બનેલી યુએસસી ઘટના છે. એટલે કે અરબી સમુદ્રમાં હાલમાં એક નવી સિસ્ટમ બની છે, જેના કારણે વરસાદી ઝાપટાઓમાં વધારો થયો છે. તો ચાલો મિત્રો, જાણીએ શું છે ખેડૂતો માટે ખુશખબર અને આવનાર 3 દિવસોમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. આજથી ભાવનગર, અમરેલી, સોમનાથ, રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારોમાં તથા જૂનાગઢના અમુક વિસ્તારોમાં, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આજે બપોર પછી વરસાદ એક્ટિવિટીમાં વધારો જોવા મળશે અને છેલ્લા 2 દિવસ કરતાં આ વરસાદ વધારે હશે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં આજે પવનની ઝડપ સાથે ઝાપટા પડવાની શક્યતાઓ છે. વધારે અસર ડાંગ, સુરત, વલસાડ અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાં લાગુ પડશે. મધ્ય ગુજરાતમાં પણ એકાદ બે સ્થળે વરસાદી ઝાપટાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન આવે છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક સરસ અને રોચક વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.